સાબરકાંઠાના નવાનગર ગામે નલ સે જલ યોજના કાગળ પર, લાખોનો ખર્ચ છતાં ગ્રામજનો પાણી વિહોણા. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની મહત્વાકાંક્ષી નલ સે જલ યોજના સાબરકાંઠા જિલ્લામાં કાગળ પર જ રહી હોય તેમ લાગી રહ્યું છે. હિંમતનગરથી માત્ર 8 કિલોમીટર દૂર આવેલા નવાનગર ગામમાં 4 વર્ષ પહેલા લાખો રૂપિયાના ખર્ચે પાણીની ટાંકી, પાઇપલાઇન અને નળનું માળખું ઊભું કરવામાં આવ્યું હોવા છતાં આજ દિન સુધી એક ટીપું પણ પાણી ગ્રામજનોને મળ્યું નથી. આ યોજના ગ્રામીણ વિસ્તારોમાં કાગળ પર જ રહી હોવાનો અને તેના અમલીકરણમાં મોટા પાયે ગોટાળા થયા હોવાના આક્ષેપ ગ્રામજનો કરી રહ્યા છે. લાખોના ખર્ચે બિસ્માર હાલત શોભાના ગાંઠિયા સમાન માળખું. આ યોજના હેઠળ નવાનગર ગામમાં આશરે 20 લાખ રૂપિયાથી વધુનો ખર્ચ કરી પાણીની ટાંકી બનાવવામાં આવી. જો કે આ ટાંકીમાં એક પણ વખત પાણી ભરવામાં આવ્યું નથી અને આજે તે જર્જરિત હાલતમાં છે. ગ્રામ લોકોના મતે આ ટાંકી હવે ગામ માટે જોખમરૂપ બની શકે તેમ છે. પાણીની લાઇન, પાઇપલાઇન અને નળ ફક્ત શોભાના ગાંઠિયા સમાન બની ગયા છે, કારણ કે તેના દ્વારા ક્યારેય પાણી આવ્યું જ નથી. ગ્રામજનોની આત્મનિર્ભરતા સરકાર માટે પ્રશ્નચિહ્ન. સરકારી યોજના નિષ્ફળ જતા નવાનગરના ગ્રામજનોએ પોતાના રીતે પાણીની વ્યવસ્થા કરી લીધી છે. ગ્રામજનોની આ સક્ષમતા એક તરફ તેમની આત્મનિર્ભરતા દર્શાવે છે, તો બીજી તરફ સરકારની નલ સે જલ યોજનાના અમલીકરણ પર ગંભીર પ્રશ્નાર્થ ઊભો કરે છે. લાખો રૂપિયાના ખર્ચ છતાં યોજનાનું પરિણામ શૂન્ય રહેતા સરકારી નાણાંનો દુરુપયોગ થયો હોવાનું સ્પષ્ટપણે જણાઈ રહ્યું છે. નવાનગર ગામની આ પરિસ્થિતિ જોતા જિલ્લામાં નલ સે જલ યોજનાના અમલીકરણની વિસ્તૃત તપાસ કરવામાં આવે તો આવા અનેકો કૌભાંડ બહાર આવી શકે છે. ગ્રામજનો માંગ કરી રહ્યા છે કે આ મામલે ઉચ્ચ સ્તરીય તપાસ કરવામાં આવે અને જવાબદારો સામે કાર્યવાહી કરવામાં આવે, જેથી સરકારી યોજનાનો લાભ જરૂરિયાતમંદ લોકો સુધી પહોંચી શકે. એવા રાજકમલસિંહ પરમાર, BHARAT NI ASMITA, Sabarkantha.
Okay. અમારે ગામની અંદર 4થી 5 વર્ષ થઈ ગયા, જે નલથી જલની યોજના બનાવી છે, પણ કોઈ અમને ગામમાં ફાયદો થયો નથી. કરોડો રૂપિયાનો સરકારના પૈસા વેસ્ટ ગયા છે અને પાણી ગામના નળ સુધી પહોંચ્યું જ નથી. અને અમારા ગામમાં જે યુવક મંડળ છે એ પાણી કહેવાય ને, પાણી એ ગામમાં આપે છે વોટર વર્ક્સથી, પણ જે નલથી જલની યોજના હોય છે એમાં કોઈ ફાયદો થયો નથી.